Valsad જિલ્લાના પાંચ બ્રિજ બંધ કરવાનો તંત્રનો નિર્ણય છે. બસો પાંત્રીસ પુલોના નિરીક્ષણ કરાયા બાદ નિર્ણય લેવાયો છે. કોલક નદીનો બ્રિજ, તાન નદીનો બ્રિજ, રાતા બ્રિજ સહિતના બ્રિજ બંધ કરવામાં આવ્યા. નેશનલ હાઈવે પર આવેલા ચાર બ્રિજને બંધ કરવામાં આવશે. ત્યારે લીલાપોરનો પુલ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. માત્ર નાના વાહનોને જ પરવાનગી છે. બંધ કરાયેલા બ્રિજ પરના ટ્રાફિક ડાયવર્ઝન અંગે નિર્ણય લેવાશે. ત્યારે શુક્રવાર રાતથી આ બ્રિજ બંધ કરવાનો જિલ્લા વહીવટીતંત્રએ નિર્ણય કર્યો છે.
તાન રિવર ઉપર જો બ્રિજ છે, આ જો વિઝ્યુઅલી જોઈએ તો આ પુઅર કેટેગરીમાં ગણાય છે. તો આ બ્રિજ હેવી વ્હીકલ અને લાઇટ વ્હીકલ બંને માટે બંધ કરવામાં આવશે. એનાથી પછી આવશે માન રિવરનો બ્રિજ જો છે, કરંજવેરી જો બ્રિજ ગણાય છે, આ હેવી વ્હીકલ માટે ઓલરેડી બંધ છે. ત્રીજા નંબર ઉપર પાર નદીનો જો બ્રિજ છે, આ અત્યારે સારી પરિસ્થિતિમાં છે, છતાં પણ એમની ડ્યુરેબિલિટી ટેસ્ટ એકવાર ફરીથી કરવામાં આવશે અને એમના પછી નિર્ણય લેવામાં આવશે. ચોથા નંબર ઉપર હું નોર્થ બાજુથી આવી રહ્યો છું, તો કોલક નદી ઉપર જો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે બંધ કરવામાં આવી રહ્યો છે અને લાઇટ વ્હીકલ માટે નિર્ણય ફરીથી લેવામાં આવશે. અને છેલ્લું વાપીના નજદીક ગણીએ તો આપનો છે રાતાનો બ્રિજ છે, આ પણ હેવી વ્હીકલ માટે અત્યારે બંધ કરવામાં આવી રહ્યું છે.